સુરતની જોયસ ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓએ સુરત અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. તામિલનાડુમાં યોજાયેલો સ્કાઉટ જાંબુરી સ્પર્ધામાં ગુજરાતના બેન્ડને રિપ્રેઝન્ટ કરી વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓને સન્માનવા અને આવકારવા સુરતના રેલવે સ્ટેશન પર ઢોલ અને તાસા સાથે રેલી કાઢવામાં આવી હતી. સુરતના વરાછા વિસ્તારમાં છેલ્લા સુડતાલીસ વર્ષથી કાર્યરત જોયસ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા સુરતનું અને ગુજરાતનું નામ રોશન કરવામાં આવ્યું છે. તામિલનાડુના તિરુચિરાપલ્લીમાં યોજાયેલ સ્કાઉટ જાંબુરી સ્પર્ધામાં જોયસ ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓએ ગુજરાતનું બેન્ડ પ્રદર્શિત કર્યું હતું, જેમાં પચાસ જેટલા અલગ અલગ રાજ્યના બેન્ડ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. ત્યારે સુરતની સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કરી ગુજરાતનું, સુરતનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. ત્યારે વિદ્યાર્થીઓને સન્માનવા અને આવકારવા સુરતના રેલવે સ્ટેશન પર ઢોલ અને તાસા સાથે રેલી કાઢવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા.
મારું નામ યોગિતા શિરગાંવકર છે. આજે સત્તાવીસ વર્ષથી હું આ સ્કૂલમાં જોબ કરું છું અને અત્યારે અમે આ બેન્ડ લઈને અ, ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા ગયા હતા નેશનલ લેવલ પર જાંબોરીમાં. આગળ બી અમે બે વાર જઈને આવ્યા છે અને ફર્સ્ટ રેન્ક જીતીને આવેલા છે અને અત્યારે અમારો ફર્સ્ટ નંબર આવ્યો છે બેન્ડ કોમ્પિટિશનમાં. ટોટલ ફિફ્ટીન બેન્ડ હતા બીજા અલગ અલગ સ્ટેટના, એમાંથી આપણો ફર્સ્ટ નંબર આવ્યું છે અને ગુજરાતને અમે રિપ્રેઝેન્ટ કરીને જીતીને આવ્યા છે.
વાત કરીએ બાળકોને, તમે શું રજૂઆત કરી હતી આગળ કે પ્રથમ?
મહેનત તો આગળ બે વાર અમે ફર્સ્ટ ટાઈમ જ્યારે અમે ગયા ત્યારે થર્ડ નંબર આવેલો હતો, તે અમે કર્ણાટક ગયા હતા. પછી સેકન્ડ ટાઈમ અમે પાલી રાજસ્થાન ગયા હતા અને અત્યારે અમે એની પ્રેક્ટિસ, આ કોમ્પિટિશનની પ્રેક્ટિસ અમે છેલ્લા બે મહિનાથી કરીએ છીએ. એમાં અમને અમારા સ્કૂલનો સપોર્ટ તો છે જ, એની સાથે બાળકોની મહેનત અને એના વાલીઓની પણ મહેનત એટલી જ છે કે બધી રીતે અમને સપોર્ટ કરેલો છે. પહેલી વાર અમે ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં કર્ણાટકમાં થર્ડ પ્રાઇઝ લઈને આવેલા, પછી રાજસ્થાન પાલીમાં ફર્સ્ટ પ્રાઇઝ લઈને આવ્યા અને અત્યારે અમે લોકો તમિલનાડુમાં ત્રિચીમાં હતું એ કોમ્પિટિશન, એમાં અમે ફર્સ્ટ પ્રાઇઝ લઈને આવ્યા છે.
આજે હા.
પહેલા તો અમારું કોન્ફિડન્સ, પેરેન્ટ્સનો ટ્રસ્ટ અમારી ઉપર અને અમારા સ્કૂલનો સપોર્ટ એ વધારે જરૂરી છે. પ્લસ આ સ્ટુડન્ટ જે મહેનત કરે છે, જે ઇન્સ્ટ્રુમેન્ટ કલાકો ઊભા રહે છે, અમુક ટાઈમ તો એ લોકોને પાણી પીવાનો પણ ટાઈમ નહીં મળતો હોય, તો આ કોમ્પિટિશન માટે જે ઊભા રહેતા હોય બધાના વચ્ચે એ અને એ લોકોનો અમારી ઉપર વિશ્વાસ ને અમારો એ લોકોની ઉપર વિશ્વાસ, આ જ બધું કામ લાગે છે.
આ અંગે શાળાના શિક્ષક યોગિતાબેને જણાવ્યું હતું કે તામિલનાડુમાં યોજાયેલ સ્કાઉટ જાંબુરી સ્પર્ધામાં અમારી શાળાના બાળકોએ ગુજરાતના બેન્ડને રિપ્રેઝન્ટ કર્યું હતું. નેશનલ લેવલ પર ગુજરાતના બેન્ડને પ્રદર્શિત કરવા માટે વિદ્યાર્થીઓએ બે મહિના સખત મહેનત કરી હતી. આ સાથે તેમના માતા પિતા દ્વારા પણ તેમને તૈયારીઓ કરાવાઈ હતી, તો શાળા દ્વારા પણ તમામ સમજણ આપવામાં આવી હતી. બેન્ડ કોમ્પિટિશનમાં અલગ અલગ રાજ્યના પચાસ જેટલા બેન્ડ સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
જેમાંથી અમારી શાળાના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ગુજરાતનું બેન્ડ જોવા માટે લોકોમાં ભારે ઉત્સાહ દેખાયો હતો. આ અગાઉ કર્ણાટક અને રાજસ્થાનમાં યોજાયેલી સ્પર્ધામાં અમારી શાળા દ્વારા બીજો અને ત્રીજો નંબર મેળવવામાં આવ્યો હતો અને હવે પહેલો ક્રમાંક હાંસલ કરી વિદ્યાર્થીઓએ શાળાના પરિવારનું, સુરતનું અને ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે.
My name is Jenny Nikunjbhai Patel. I
કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે?
જોયસ ઇંગ્લિશ સ્કૂલ, વરાછામાં સ્કૂલ વરાછામાં સ્કૂલ છે અને બેન્ડ વગાડવા મેં તમિલનાડુ તિરુચિરાપલ્લી ગયા હતા. સારું હતું અને ગુજરાતનું બેન્ડ જોવા બધા ઉત્સુક હતા. જેબીએમ છે, B H roll with display. Two મંથથી ના પ્રેક્ટિસ ચાલતી, કલાકોની મહેનત.
Bureau report, S twenty four news, Surat.